બહુચર માતાજી વિશે અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મા આનંદના ગરબા પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રાજકોટના કહેવાતા ડાયરાના કલાકાર મનસુખ રાઠોડ દ્વારા બહુચર માતાજી વિશે અભદ્ર ટિપ્પણી કરાઈ હતી. આ મામલે સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાઈ હોય મા આનંદ ગરબા પરિવાર દ્વારા આજરોજ રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા માઈ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, ગુજરાતમાં હમણાં ઘણા સમયથી લોકો પોતાની સમાજ વિશે ટિપ્પણી કરવા માંડ્યા. સરકાર કોઈ પગલાં લેતા નથી એટલે બધાને ફાવી ગયું છે. સાહેબ, આજે એક વ્યક્તિ માતાજી વિશે, દેવી દેવતા વિશે ગમે એવું બોલે, બેફામ બોલે અને કદાચ એને ફોન કરે કોઈ માતાજીના સેવકો, મંડળો ના બધા પ્રતિનિધિ જ ફક્ત આવ્યા છે સાહેબ. એ બધાનું દિલ દુખાણું છે, તો સરકાર આવા લોકો પર પગલાં કેમ નથી લેતી સાહેબ? નવો કાયદો લાવવો પડે સાહેબ, એને જેલ હવાલે કરવા પડે. અને હું તો એમ કહું, બાળવામાં આવ્યું અને એને પોલીસ સ્ટેશનમાં જઈને મારી કાઢ્યા લોકોએ, એવો બનાવ અહીંયા બનતો નથી. એનો મતલબ આપણે આવું સાહેબ ચાલુ કરાવવું છે? અમે આપના માધ્યમથી, બધા સેવકોના માધ્યમથી સરકારમાં રજૂઆત કરો કે આવા લોકો જે દેવી દેવતા વિશે કે કોઈ સમાજ વિશે ટિપ્પણી કરે એને ફાંસીએ લટકાડવા પડે. અને આ વ્યક્તિ હજી પણ કોઈ ફોન દ્વારા એની સ્પષ્ટતા કરે છે તો એ વધારે પડતા બોલે છે સાહેબ. એનો મતલબ એને કોઈનો ડર નથી સરકારનો. સાહેબ, આપના માધ્યમથી સરકારશ્રીમાં અમારી રજૂઆત કરો કે આ વ્યક્તિ કાં હું એવું માનું છું માનસિક એને સંતુલન ગુમાવી દીધું છે અને કાં એની ઉપર કાયદાકીય રીતે પગલાં એવા ભરો કે ક્યારેય છૂટવો ન પડે સાહેબ. દેવતાઓ પર મજાક કરે સાહેબ. ત્યારે બધા અમારા સેવકો આવ્યા છે, આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરે, આવા વ્યક્તિને છોડે નહીં અને કાયદાકીય રીતે વધારે વધારે પગલાં થાય, સખત પગલાં લે એવી માગણી કરીએ. આવો બહેનો બધા આવ્યા છે.
બધા બહેનો, બધા માતા બધા નીચે છે. સાહેબ, બહેનો, બધા માતાઓ બધા નીચે જ છે.
બધા.
કાંઈ વાંધો નહીં, હવે બીજાને ધક્કો નથી ખવડાવો.
બોલો બહુચર. ભાવનગર સમસ્ત ભાવનગર શહેર જિલ્લા આનંદ ગરબા પરિવાર વતી આજે સોશિયલ મીડિયામાં જે હાલમાં ચાલી રહ્યું છે, હું એ વ્યક્તિનું નામ લેવા નથી માંગતો, કારણ કે નામ લેવાથી પણ એને પબ્લિસિટી મળે. આ સસ્તી પબ્લિસિટી માટે થઈ અને જે હિન્દુ દેવી દેવતા માતાજી વિશે જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરે છે, એના માટે થઈ આ સમસ્ત ભાવનગર શહેર જિલ્લાના અમારા માય ભક્તોનું આ દિલ દુભાણું છે. એટલા માટે થઈ અમે ભાવનગર કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને કડકમાં કડક એને કાયદો દેખાડવામાં આવે, એટલા માટે થઈ અમે માતાજીની ધૂન લઈ ગાતા ગાતા આજે 200 માણસો ભક્તોનું ટોળું લઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે માતાજી એને સદબુદ્ધિ આપે અને એવો ચમત્કાર દેખાડે કે જીવનમાં ક્યારેય પણ એ ગલોટિયા મારતા ઊભો ન થાય, એવો અમે માતાજીને પણ પ્રાર્થના કરીએ અને કલેક્ટરશ્રીને પણ એવી રજૂઆત કરીએ કે આમાં કડકને કડક પગલાં લેવામાં આવે.